નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે ઘાંચી જમાતખાનામાં મદ્રસે ગુલશને રઝાના બાળકોનો ભવ્ય ઇનામી જલસો યોજાયો. ત્રણસો સાઠ બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ધોળકા ખાતે ઘાંચી જમાતખાનામાં પંદરસોમાં વાર્ષિક જશ્ન ઈદે મિલાદુન નબી સલ્લાહુ અલૈહિ વસલમની ઉજવણીના ભાગરૂપે તારીખ એકવીસ નવ બે હજાર પચીસ રવિવારે રાત્રે નવ કલાકે મદ્રસે ગુલશને રઝા, ચાર મિનાર મસ્જિદ, લતીફખાના ચકલા, ધોળકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મદ્રસે ગુલશને રઝાના બાળકોના ઇનામી જલસાનું ભવ્ય અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ જલસામાં મુખ્ય મહેમાન તરીકે ચિસ્તિયા ફાઉન્ડેશન ગુજરાતના પ્રમુખ સોહિલભાઈ ચિસ્તિયા પધાર્યા હતા. આ જલસામાં બાળકો ઉપરાંત તેના વાલીઓ, સખીદાતાઓ, ઉલેમા કિરામ અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ આ મદ્રેસાના એક માસૂમ બાળકે તિલાવતે કુરાનથી કર્યો હતો. આ નિમિત્તે યોજાયેલી તકરીરની સ્પર્ધામાં તેર બાળકોએ ભાગ લીધો હતો. આ બાળકોએ હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લાહુ અલૈહિ વસલમની શાનમાં પોતાની મીઠી જનાબથી અસરકારક બયાન પેશ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ઉપરાંત મદ્રસે ગુલશને રઝાના એકસો પચાસ બાળકોએ વિવિધ નઝમના કાર્યક્રમમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પરફોર્મન્સ કરી સૌને દાદ મેળવી હતી. આ નિમિત્તે નડિયાદથી ખાસ પધારેલા આ જલસાના મુખ્ય મહેમાન એવા ચિસ્તિયા ફાઉન્ડેશન ગુજરાતના પ્રમુખ સોહિલભાઈ ચિસ્તિયા પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ત્યારબાદ ઇદ્રીશભાઈએ મદ્રસાએ ગુલશને રઝાની સ્થાપનાથી લઈને આજ દિન સુધીની પ્રગતિની સફરની વાત રજૂ કરી હતી. નિર્ણાયકો દ્વારા તૈયાર કરેલા રિઝલ્ટ મુજબ આ જલસામાં પ્રથમ ક્રમે મોહમ્મદ આરિશ જાવેદભાઈ સવાલી વિજેતા થયા હતા, જ્યારે બીજા ક્રમે હતા મોહમ્મદ શમસુલ મોમિન વિજેતા થયા હતા અને ત્રીજા ક્રમે ઉમેરાબાનુ મોહસિન મલેક વિજેતા થયા હતા. પ્રથમ ત્રણ વિજેતા અને સ્પર્ધામાં ભાગ લેનાર બાળકો સહિત મદ્રેસામાં ભણતા કુલ ત્રણસો સાઠ બાળકોને સખીદાતાઓના સહકારથી આશરે રૂપિયા બે લાખથી વધુની રકમના ઇનામો મહાનુભાવોના હસ્તે અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ઇલિયાસભાઈ મીઠાઈવાલાએ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મદ્રસે ગુલશને રઝા કમિટીના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
Gujarat twenty News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.